C C C in Gujarati unit સાત પોઈન્ટ એક, કમ્યુનિકેશન એન્ડ કોલેબોરેશન. ટોપિક્સ છે સંચાર અને સહકારનો પરિચય અને તેના મહત્વના ઘટક, તેનો વિશ્વમાં ઉપયોગ અને તેના હેતુઓ. સંચાર અને સહકાર. કોમ્યુનિકેશન એ માનવ સંસાધન વચ્ચે માહિતી, વિચારધારા, લાગણી અને અનુભવને વહન કરવાનો એક મક્કમ પ્રકાર છે. તે પાત્ર અને માધ્યમ દ્વારા થાય છે, જેમ કે ભાષા, લખાણ, શારીરિક ભાષા અને ટેકનોલોજી. કોમ્યુનિકેશનની બે મુખ્ય પદ્ધતિઓ છે: શાબ્દિક સંચાર અને મૌખિક સંચાર. વર્બલ કોમ્યુનિકેશન બોલી અને લખાણનો ઉપયોગ કરે છે. નન વર્બલ કોમ્યુનિકેશન બોડી language, ચહેરા પરના ભાવ અને હાથના સંકેત દ્વારા દર્શાવાય છે. સંચાર કાર્યક્ષમ અને પારદર્શક હોવો જોઈએ, જેથી લોકો વચ્ચે ખોટા અર્થનો અભાવ થાય. સહકાર. સહકાર એ પ્રક્રિયા છે જેમાં બે અથવા તેનાથી વધુ વ્યક્તિઓ તેમના શ્રેષ્ઠ પ્રયાસને એકત્રિત કરીને એક લક્ષ્ય માટે કાર્ય કરે છે. આમાં સંસ્થાઓ, ટીમો અથવા વ્યક્તિઓ પોતપોતાની શ્રેષ્ઠતા, ક્ષમતા અને સંસાધનને જોડીને સામાન્ય ઉદ્દેશને પ્રાપ્ત કરે છે. સહકારમાં વિશ્વસનીયતા, ગુરુત્વાકર્ષણ અને સજાગતા જરૂરી છે. સંચાર અને સહકારના મહત્વના ઘટક. એક, સ્પષ્ટતા. એકબીજાને યોગ્ય અને સ્પષ્ટ રીતે વાત કરવાની જરૂર છે. બે, સંચાર માટેની ક્ષમતા. શ્રેણીવાર અને સ્પષ્ટ સંચાર શક્ય બને તે માટે વિભાવનાત્મક હોવું જોઈએ. સમૂહ કાર્ય. સંચાર અને સહકાર સાથે કાર્ય કરવું એક ટીમને કાર્યક્ષમ બનાવે છે. ચાર, વિશ્વસનીયતા. વધુ પરિપૂર્ણ, સુમેળ અને સંમતિ સાથે કાર્ય કરવા માટે વિશ્વસનીયતા અને મૈત્રી ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિશ્વમાં ઉપયોગ. કોમ્યુનિકેશન નૌકા વિહાર, બિઝનેસ, શિક્ષણ અને સામાજિક પરિસ્થિતિમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. વર્તમાન સમયમાં નવી ટેકનોલોજી અને સોફ્ટવેરની મદદથી થતું કોમ્યુનિકેશન વિશ્વભરના લોકો વચ્ચે સંયોજન અને સંકલન કરવાનું સરળ બનાવે છે. સંચાર અને સહકારના હેતુઓ. માહિતીનું વહન. સંચારનો મુખ્ય હેતુ માહિતી, વિચારધારા અને જ્ઞાનને યોગ્ય રીતે વહન કરવાનો છે. યોગ્ય અને સારો સંચાર ગેરસમજણ વિના વિચાર અને માહિતીનું યોગ્ય આદાન પ્રદાન કરે છે. સમજૂતી વધારવી. સંચાર અને સહકારની મદદથી લોકો એકબીજા સાથે સકારાત્મક અને સંવેદનાત્મક રીતે જોડાઈને પ્રશ્નના સમાધાન અને પરિણામ સરળતાથી સમજવા મદદ કરે છે. વિશ્વસનીયતા અને સંબંધો નિર્માણ. કાર્યસ્થળ અને વ્યક્તિગત સ્તરે મજબૂત અને વિશ્વસનીય સંબંધ ઊભા કરવા માટે સંચાર અને સહકાર ખૂબ મહત્વપૂર્ણ છે. આથી શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થાય છે અને મૌલિક દૃષ્ટિકોણ માટે ટકી રહેવું સરળ બને છે. ટીમવર્ક અને સહયોગને પ્રોત્સાહન. સહકારની પ્રક્રિયા એ વ્યક્તિ અને ટીમોને ઉત્તમ કાર્ય માટે એકસાથે જોડાવા માટે પ્રોત્સાહિત કરે છે. આથી વ્યક્તિગત અને સામૂહિક પ્રયત્નો વધુ પ્રભાવશાળી બને છે. નવીનીકરણ અને સમસ્યા નિરાકરણ. એક સાથે વિચારવું અને સંલગ્ન થવાથી નવા વિચાર, નવીનતમ ઉકેલ શોધી શકાય છે. આ એક સહકારથી સક્રિય થાય છે. લક્ષ્ય સુધી પહોંચવા માટે માર્ગદર્શિકા. સફળ સંચાર અને સહકાર બંને પાસે એક સશક્ત માર્ગદર્શિકા હોવી જોઈએ, જેનો ઉપયોગ કાર્યક્ષમતા અને સ્વીકૃતિ માટે ટાર્ગેટ પ્રાપ્ત કરવામાં થાય છે. સંચાર અને સહકારના હેતુઓ. એક, પ્રતિક્રિયા અને સુધારા. કોમ્યુનિકેશન સંસ્થામાં સતત સુધારો અને નવીનતા લાવવાની પ્રક્રિયાને સુધારે છે. સાચી રીતે સંલગ્ન થવાથી લોકો પરફોર્મન્સ માટે પ્રતિક્રિયા મેળવી શકે છે, જે નિર્ણય લેવામાં અને કામગીરીની ગુણવત્તાને સુધારવામાં મદદ કરે છે. બે, વિશ્વસનીયતા અને ખુલ્લી વાતચીત. સંચાર દ્વારા સહયોગી વાતચીત વાતાવરણમાં વિશ્વસનીયતા પ્રદાન કરે છે. આથી ઘણા બધા પ્રશ્નો અને અવરોધોને દૂર કરવામાં મદદ મળે છે. નિષ્કર્ષ: કોમ્યુનિકેશન અને કોલેબરેશન એકબીજા સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલા છે અને વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવનમાં સફળતા માટે જરૂરી છે. સંચાર અને સહકારના હેતુઓ દરેક ક્ષેત્રમાં કાર્યક્ષમતા, સકારાત્મક સંબંધ અને સ્પષ્ટતા સુનિશ્ચિત કરવા માટે અતિ મહત્વપૂર્ણ છે. તેથી ટીમ અને વ્યક્તિગત તેથી ટીમ અને વ્યક્તિગત દ્રષ્ટિકોણને વધુ સક્રિય અને વ્યાવસાયિક રીતે પ્રાપ્ત કરીશું. Thank you.